ધાર્મિક સંસ્થાઓ દ્વારા સ્વતંત્ર દિવસની ઉજવણી. બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાય ચલાલા મંદિરમાં સંસ્થાના વડા પૂજ્ય મહંત સ્વામીની પ્રેરણાથી ભગવાન સ્વામિનારાયણને સ્વતંત્ર દિવસની ઉજવણી પેટે ભારતના રાષ્ટ્રધ્વજના કલરના વાઘા પહેરાવાય અને દરેક હરિભક્તોએ દર્શન કરીને દેશભક્તિનો અનેરો ઉત્સાહ બતાવ્યો. આમ આવી રીતે દેશભક્તિ અને ધર્મભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો. સાથે શ્રાવણ માસ શરૂ હોય ભગવાનના હિંડોળાનો પણ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલ. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, ચલાલા.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
માતા કી જય. જય.
વંદે માતરમ, વંદે વંદે.
માતરમ માતરમ માતરમ.
આજરોજ પંદરમી ઓગસ્ટ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તેમજ વર્તમાન આપણા ગુરુહરિ પૂજ્ય મહંત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ચલાલા મીઠાપુર ખાતે ઠાકોરજીને પહેરાવેલ છે અને હરિભક્તોના બધાને બધા હરિભક્તોને એવો ભાવ થાય એ માટે આજરોજ આયોજન કરેલ અને તેમાં દરેક હરિભક્તો કેવી રીતે આપણે બધાની દેશભક્તિ જાગૃત થાય એ માટેના અને વીર જવાનો અને વરસાદ જોયા વિના આવે છે, સરહદ પોતે સમર્પિત કરે છે, પોતા પણ એમને પોતાની ફરજની અંદર કેવી નિષ્ઠાપૂર્વક તેઓ બજાવે છે એને કારણે દેશની અંદર આનંદથી આપણે જીવન. વીર જવાનોને ત્રણેય ભૂમિદળ, પાયદળના વીર.